સુરતમાં સારોલીના કુંભારિયાની સારથી રેસિડેન્સીમાં મોડલ સુખપ્રીત કૌરના આત્મહત્યા કેસમાં લિવ ઇન પાર્ટનર એવા પ્રેમીની ધરપકડ કરવામાં આવી. સુરતમાં સારોલીના કુંભારિયાની સારથી રેસિડેન્સીમાં મોડલ સુખપ્રીત કૌરના આત્મહત્યા કેસમાં લિવ ઇન પાર્ટનર એવા પ્રેમીની ધરપકડ કરવામાં આવી છે. મૃતકની બેગમાંથી પોલીસ અધિકારીને લખેલી અરજીમાં લિવ ઇન પાર્ટનર એવા પ્રેમી મહેન્દ્ર રાજપૂતના અમાનુષી અત્યાચાર અને બ્લેકમેલિંગથી કંટાળીને મોડેલ આપઘાત કરવા મજબૂર બની હોવાનું સામે આવ્યું. સંબંધ તોડી નાખવા બદલ મહેન્દ્રએ મોડેલને ઘરમાં ગોંધી રાખીને મારઝૂડ કરીને હાથ પર બ્લેડના ઘા માર્યા અને પગના ભાગે ડામ પણ આપ્યા હતા. સારોલી પોલીસે મહેન્દ્ર રાજપૂત સામે દુષ્પ્રેરણાનો ગુનો નોંધ્યો, ત્યારે સારોલી પોલીસને આરોપીને ઝડપી પાડવામાં ચાર મહિને સફળતા મળી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.